જે હજારો વર્ષોથી જીવન અને મૃત્યુ વચ્ચેનું સંતુલન જાળવી રાખે છે અને જેના જપથી માણસને મળે છે આત્મિક શક્તિ, શાંતિ અને નિર્ભયતા. આ છે મહામૃત્યુંજય મંત્ર, ભગવાન શિવનો સૌથી પવિત્ર અને શક્તિશાળી ઉપદેશ. નમસ્કાર મિત્રો, આપ સૌનું દિવ્યલોક દર્શન ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા દિવ્ય મંત્ર વિશે. મિત્રો, દરેક મનુષ્યને ક્યારેક ને ક્યારેક મૃત્યુનો ભય સતાવે છે. જ્યારે કોઈ પોતાની કે પ્રિયજનોની બીમારી, દુઃખ કે અશાંતિનો સામનો કરે છે, ત્યારે અંતરમાંથી એક પ્રાર્થના ઉદ્ભવે છે, હે ભગવાન, બચાવી લો. એ સમયે જો કોઈ મંત્ર સાચા ભાવથી જપવામાં આવે તો તે માણસને માત્ર જીવતા રૂપમાં નહીં પરંતુ ચાલો મિત્રો, આજે આપણે સમજીએ મહામૃત્યુંજય મંત્રનું રહસ્ય, તેનું મહત્વ અને તેના ચમત્કારિક પ્રભાવ. મિત્રો, મહામૃત્યુંજય મંત્રનો ઉદ્ભવ ઋષિ માર્કંડેય સાથે જોડાયેલો છે. પુરાણોમાં કહેવામાં આવે છે કે માર્કંડેયના જન્મ સમયે તેમના માતા પિતાને પસંદગી આપવામાં આવી, તેમનું ટૂંકું આયુષ્ય ધરાવતા વિદ્વાન પુત્ર જોઈને કે લાંબી આયુષ્ય ધરાવતા અજ્ઞાની. તેઓએ કહ્યું, અમને તો વિદ્વાન સંતાન જ જોઈએ. પરંતુ માર્કંડેય માત્ર 16 વર્ષની વય સુધી જીવશે એવો આશીર્વાદ મળ્યો હતો. સમયગાળો 16મો જન્મદિવસ આવ્યો. યમરાજ તેને લેવા આવ્યા. માર્કંડેયે આખા મનથી શિવલિંગને આલિંગન કરીને મહામૃત્યુંજય મંત્રનો જાપ શરૂ કર્યો. om ત્રંબકય અજામહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનામ મૃત્યુર્મુક્ષીયમામૃતાત. ભગવાન શિવે તેમની પ્રાર્થનાથી પ્રસન્ન થઈને યમરાજને રોકી દીધા અને કહ્યું, જેઓ આ મંત્રનો ભક્તિપૂર્વક જાપ કરે છે તેમને કોઈ પણ મૃત્યુ જીતી શકતું નથી. આથી જ આ મંત્રને કહેવામાં આવે છે મહામૃત્યુંજય મંત્ર, એટલે કે મહાન mrityu par vijay આપનાર મંત્ર. મિત્રો, આ મંત્ર માત્ર શબ્દોથી નથી, આ છે કંપન, ઉર્જા અને ચેતનાનું સંયોજન. ચાલો હવે તેના ત્રણ રહસ્યો જાણીએ. ત્રયંબકે એટલે ત્રણ લોકોના દર્શન કરનાર, એટલે કે ભૂલોક, સ્વર્ગલોક અને પાતાળલોક. શિવજીની ત્રીજી આંખ કે જાગૃતિ પ્રતીક છે. જ્યારે માણસ મંત્રના જપમાં પ્રવેશ કરે છે ત્યારે તેની અંદર પણ ત્રીજી આંખ જેવી જાગૃતિ ઉત્પન્ન થવા લાગે છે, એટલે કે માણસ અંધકારથી પ્રકાશ તરફ જાય છે, અજ્ઞાનમાંથી જ્ઞાન તરફ આગળ વધે છે. આ શબ્દમાં ભગવાન શિવ કહે છે કે મારા ભક્તનું જીવન ફૂલની જેમ સુગંધિત થવું જોઈએ. એટલે મંત્ર માત્ર મૃત્યુ પર વિજય આપતો નથી, પણ જીવતા જીવને સકારાત્મક, શાંત અને સમૃદ્ધ બનાવે છે. જરા વિચારો, શું આપણું જીવન આજના યુગમાં સુગંધિત છે કે પછી તણાવ, ક્રોધ અને ડરથી ભરેલું છે?
મહામૃત્યુંજય મંત્ર આપણને શીખવે છે કે જીવનની દરેક પળને ભગવાનના આશીર્વાદ સમજીને જીવો. મિત્રો, અહીં મુક્તિનો અર્થ શરીરથી નથી, પરંતુ મૃત્યુના ભયમાંથી મુક્તિ. જે વ્યક્તિ આ મંત્રનો જાપ કરે છે તે ધીમે ધીમે પોતાના અંદરના ભયને હરાવી દે છે. કારણ કે જ્યારે મન શાંત થાય છે ને, ત્યારે માણસ સમજે છે કે હું આ શરીર નથી, હું ચેતના છું, હું શિવ છું. અને આ સમજણ માણસને સાચા અર્થમાં અમર બનાવે છે. મિત્રો, મહામૃત્યુંજય મંત્રનો જપ કરવા માટે કોઈ વિશેષ નિયમ નથી, પરંતુ કેટલીક રીતો તેનું ફળ વધારી આપે છે. સોમવારનો દિવસ સૌથી ઉત્તમ માનવામાં આવે છે. સવારે બ્રહ્મ મુહૂર્તે અથવા સાંજના પ્રદોષ કાળે જપ કરવો. સમક્ષ શિવલિંગ અથવા ભગવાન શિવનું ચિત્ર રાખવું અથવા ફોટો રાખવો અથવા શિવલિંગ, દીવો, ગંગાજળ અને બીલીપત્ર અર્પણ કરવું. રુદ્રાક્ષની 108 માળા વડે જાપ કરવો. જાપ પહેલો મનને શાંત કરી ઓમ નમઃ શિવાય બોલવું. જો તમે રોજ 5 વાર પણ આ મંત્રને શ્રદ્ધાથી બોલો તો તમારા જીવનમાંથી શાંતિ, આરોગ્ય અને આત્મબળ વધશે. ઘણીવાર લોકો કહે છે કે મંત્ર બોલવાથી શું થાય? પરંતુ મિત્રો, શબ્દમાં ચેતના છે. જ્યારે શબ્દો ભક્તિપૂર્વક ઉચ્ચારાય ત્યારે એ કંપન બ્રહ્માંડ સાથે જોડાય છે અને જ્યારે ભક્તિનું આ કંપન શિવ સુધી પહોંચે ત્યારે તે માણસને પણ શિવ સમાન શાંતિ આપે છે. મિત્રો, મહામૃત્યુંજય મંત્ર આપણને માત્ર લાંબુ જીવન આપતું નથી, પરંતુ જીવન જીવવાનો સાચો અર્થ પણ શીખવે છે. તે કહે છે કે જીવન અમર નથી, પરંતુ ચેતના અમર છે. શરીર એક પળ માટે છે, આત્મા હંમેશા માટે છે. જ્યારે આપણે આ મંત્રનો જપ કરીએ છીએ ત્યારે માત્ર શિવની પ્રાર્થના નથી કરતા, પણ આપણા અંદરના શિવ તત્વને જાગૃત કરીએ છીએ. એટલે જ મિત્રો, રોજ થોડો સમય કાઢો, શાંતિથી બેસો, આંખો બંધ કરો અને ધીમેથી બોલો, ઓમ ત્રંબકે અજામહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનામ મૃત્યુર્મુક્ષીયમામૃતાત. વિશ્વાસ રાખો, તમારું મન શાંત થશે, ભય દૂર થશે અને જીવન પ્રકાશમય બનશે. ભગવાન શિવ આપ સૌને આશીર્વાદ આપે એવી દિલથી પ્રાર્થના. ઓમ નમઃ શિવાય. જો તમને આજનો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટમાં લખો તમે ક્યારે આ મંત્રનો જાપ કર્યો છે અને વધુ આવા દિવ્ય આત્મિક વિડીયો માટે દિવ્યલોક દર્શન ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવતી વાર ફરી મળીએ એક નવા દિવ્ય વિષય સાથે. જય શિવ શંભુ. ઓમ નમઃ શિવાય.